રામદેવજી મહારાજની જય, હનુમાનજી મહારાજની જય, સદગુરુ મહારાજની જય. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર. હે ઉમા મારો સ્વઅનુભવ, ઉમા મારો સ્વય અનુભવ, હે ઉમા મારો સ્વ અનુભવ છે. ભગવાનના ભજન સિવાય સારો સંસાર સ્વપ્નારૂપી છે. ઓહો, ન જાણો જાનકી નાથ, કાલે સવારે શું થશે? ન જાણ્યું જાનકી નાથે, ન જાણ્યું ભાઈ જાનકી નાથે જી, કાલે સવારે શું થશે? ન જાણ્યું જાનકી નાથે. જી તમારી સ્થાપના બાપા ભોમે કરી ભોમન, શનિવારે કરો તમારી સ્થાપના, હોમ કરી ભવન. કપૂરે ઉતારું બાપા તમારી આરતી, હે તમે સ્વકળ સ્વરૂપે હનુમાન રે, સમરુ બાપા બજરંગી. હે મારા રામ તણા રખવાળ રે, સમરુ બજરંગી. હે તમને સડે છે તેલ ને સિંદૂર રે, સમરુ બાપા બજરંગી. હે ન જાણ્યું ન જાણ્યું ન જાણ્યું જાનકી નાથે, હે માતાજીના વચન પાળવા અને બાપના પાળવા બોલ. અયોધ્યાનું રાજ મેલી જ્યારે હે રામ લક્ષ્મણ સીતા સાલ્યા વનવાસ રે, સમરુ બજરંગી. વનમાં તે રામે મઢી બનાવી, ત્યાં રહે રામ લક્ષ્મણ સીતા નાર સીતા માતાએ રૂડો વાયો બગીચો, ભાત ભાતના ઝાડજી. ઓ સીતા માતાની વાડીઓમાં એક મૃગલો આવી કાસાવન ફળ ખાઈ. શ્રી રામ જય રામ જય જય રામા, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય, શ્રી રામ જય રામ જય જય રામ. સીતાજીએ ભગવાન રામને વાત કરી, હે મહારાજ, મારા બગીચાની અંદર આ મૃગલો આવી કાસા ફળ ફૂલ છંછેડે છે, માટે એ મૃગલાને તમે મારો. હે ધનુષ્યબાણ રામે હાથે ધર્યા હો. પેલું તે બાણ રામે માર્યું, વાગ્યું મૃગના શરીર જો. મરતા મૃગ પુકાર્યું, વારે આવો લક્ષ્મણ વીર જો. શ્રી રામ જય રામ જય જય, શ્રી રામ જય રામ જય જય રામ. રામે સીત સાંભળે સીતાને વાત કરી, હે મૈયા તુમ બંધવા ઓહો, હે વીરા તુમ બંધવા આજ કષ્ટ મેં. લક્ષ્મણ કહે, મેરે મૈયા મેરા બંધવા તો બ્રહ્મ હે, ઓને કષ્ટ બંધન ના હોય હો. સીતા માતાજીએ કોઈ એવું કીધું અને લક્ષ્મણજી ધનુષ બાણ લઈ સોકી આડી કરી અને રામની વારે જાય છે. ત્યાંથી રે લક્ષ્મણ સાલિયાને સામા મળ્યા રામ જો. તું ક્યું આયા મુજ બંધવાજ, કપટ સે કોઈ કાળજો. સાધુ એ સે રાવણ આવ્યો, હરી ગયો સીતા માત જો. ઓહો, સાધુડાનું રૂપ ધારણ કરી રાવણ આવ્યો અને સીતા માતાજીનું હરણ કરી અને લંકાની અંદર લઈ ગયો. રામ લક્ષ્મણ જ્યાં મઢીની અંદર આવે, રામ લક્ષ્મણ આવ્યા જુએ મઢીની રે માય જો. ત્યાં અંદર ઉડે કાળા જો ને કાગજો.
રામ રૂવે, લક્ષ્મણ રૂવે, રૂવે વનના પંખી જો. એક ના રૂવે હનુમાન એકલો, જેને સીતા લાવ્યાની આમ જો. એક ના રૂવે હનુમાન એકલા, એને સીતા લાવ્યાની આમ જો. એ મારા ના રૂવે હનુમાન એકલા. ઓહો ઓ મંગલ ભવન અમંગલ હારી, મંગલ ભવન અમંગલ હારી. રામે તે બીડું ફેરવ્યું, હનુમાને લીધું હાથ જો. આજ્ઞા આપો તો ઉડીએ અમે જઈએ લંકાગઢ જો. સીતા માતાની વાડીઓમાં ઓ રાવણ કેરી અશોક વાટિકાની અંદર બેઠા છે સીતા માતે. ત્યાં બેઠા સીતા માત જો, મારું એને રુદન કરે, ક્યારે આવે રામ જો. શ્રી રામ જય રામ જય જય, શ્રી રામ જય રામ જય જય રામ. હનુમાનજી ઉપરથી અંગૂઠી ફેંકીને મૈયાએ લીધી હાથે. અરે અંગૂઠી મારા રામની અહીં લાવ્યા કોઈ પંખી કાગજો. ઉપરથી હનુમાન ઉતરી મૈયાને લાગ્યા, ભાઈ મૈયા, મારા રામ ભગવાને મને આ સંદેશો મોકલ્યો. ક્યાંથી રે તમે આવ્યા, શું છે તમારું નામ જો? કોણે રે તમને મોકલ્યા આવા, કોણે દીધા એ દાણ જો? હે ઉત્તરખંડથી હું આવ્યો, હનુમાન મારું નામ જો. રામે રે મુજને મોકલો, લક્ષ્મણે દીધા એ દાણ જો. આંખ મારીને હનુમાનજી મહારાજ કહેવા લાગ્યા, ઓરે માતાજી, તમે રુદન ન કરો, રાખો ધારણ ધીર જો. કાલે રામ લક્ષ્મણ આવશે લંકાને પહેલે તીર જો. મૈયાજી રુદન કરતા કરતા કહે, મારા વીર હનુમાન, સાત સમદર જળે ભર્યા ને આડી સોનાની વાડ જો, આમાં શું કરશે મારો લક્ષ્મણ દેરી વેરી સે વિકરાળ જો. હનુમાનજી મહારાજ આંખ મારી ભગવાનના પીઠ બળે કહેવા લાગ્યા, હે મૈયા, સાત સમદર શોષણ કરું, અડી બંધાવું પાળજો, મને હુકમ નથી મારા રામનો, નહીતર તોડવું લંકા ગઢ જો. હે મને હુકમ નથી મારા રામનો. શ્રી રામ જય રામ જય જય રામ. ઓ હનુમાનજીએ ભગવાનના એવા કામ કર્યા હો, રામને ઋણી રાખ્યા, જગતમાં એક જ જન્મો હે, સોનાની લંકા રાખ કરી. દસ માથાળો રાવણ માર્યો, એ વિભીષણને આપ્યા રાજ જો. આવી રામ સીતાની સેવા કરતા હનુમાનજી, આવી રામ સીતાની સેવા કરી હનુમંતે જે જામજી. એ ગાય તુલસીદાસ ગુણ ગાય તુલસીદાસજી. શ્રી રામ જય રામ જય જય શ્રી રામ જય રામ જય જય રામ. એ તમે ધૂળમાં નાખ્યા ધામા, તમે ધૂળમાં નાખ્યા ધામા. હનુમંતા હનુમંતા હનુમંતા, હે હનુમંત બળવંતા, એમાં કોઈની ન ચાલે ભાઈ શંકા, પવન સુત હનુમંતા. તમે હળગાવી મેલી બાપા લંકા, પવન સુત હનુમંતા. હનુમંતા હનુમંતા હનુમંતા, પવન સુત હનુમંતા હનુમંતા. એ મારા નાથ, આવા ભગવાનના કાર્યો કર્યા, આપણે શું કરશું? હે ખાઈ પીને વૈભવ ભોગવી બાપા આનંદ કરીએ.